રાજુભાઈ ચોટલિયા.
શું નોટિસ પાઠવવામાં આવી છે?
અમે 40-45 વર્ષથી રહી છીએ. અમને કંઈ પાણી કાંઈ આવતું નથી. ઉપર આવ્યા પાણી જ આવે છે, નીચે આવે છે. નીચે વાળાને મકાન આપ્યા છે તો એ લોકો પાછા રહેવા આવતા રહ્યા. રહેવાસી તો હવે કોંડાળામાં તારે બાજુ સાહેબ પહેલાં ગયો છે.
શું નોટિસમાં શું લખ્યું છે?
નોટિસમાં પાડવાનું, મકાન પાડવાનું.
શું શું કારણથી પાડવાનું?
એ લોકોને તો એ લોકોને ખ્યાલ હોય હવે શું કામ પાડવાના હોય.
તમારે પાણી ભરાવાની લલુડી?
ના ના, અમે ઉપર નથી, નીચે વાળાના છે. 40 વર્ષથી એની લાઇટ બિલ ભરી છે, વેરા બિલ ભરી છે, બધું ભરી છે સાહેબ. અમે
શું માંગ શું છે તમારી હવે?
અમારી સાહેબ બહુ માંગો હવે આ કાંઈ નહીં, કાંઈ નહીં રહેવા દઈએ ને અમે પૈસા ભરવા તૈયાર છે, જે હપ્તા કરી દઈએ ઈ. અને નાના નાના કોટર આપે, હવે એમાં અમારે સમાવેશ ન થાય સાહેબ.
મારું નામ વિજયાબેન.
વિજયબેન, શું તમારી માંગ છે? તમને નોટિસ પાઠવી છે,
અમારી માંગ એ જ છે કે અમને અહીંયા રહેવા દઈએ. અમારે પાણીની કોઈ પ્રોબ્લેમ નથી. અમે અહીં 45 વર્ષો રહી છે, પાણી અમારે આવતું નથી. નીચેવાળાને પાણી આવે છે તો અમને નોટિસો દઈ ગયા, પણ નાનું એવું એમ કહે છે કે કોટર આપશું, પણ તો કોટરમાં અમારે હમાવશ ન થાય કે દીકરો હો અને અમે કોઈ હમાવશ ન થાય તો અમારે ક્યાં જવું? અમે મજૂરી માણસ છે, રિક્ષા હકાલે નથી.
તમારે શું પાણી ભરાય છે આ વિસ્તાર?
અમારે પાણી ભરાતું નથી, એટલે અમને નોટિસો દઈને વયા ગયા છે, તો અમારે શું કરવું એમ? એટલે ફડફડાટ તો બધાયને ઉપડો જ છે. શું કરવું અમારે? અમે ક્યાં જઈએ એમ?
શું નામ આપનું?
મારું નામ નરેશ પ્રજાપતિ છે અને અમે છેલ્લા અહીંયા 40થી 45 વર્ષથી રહી છીએ. અહીંયા લલુલ ઓકરી છે, કેના રોડ, લલુલ ઓકરી, વસુંધરા સોસાયટી પાસે આવે છે. આ જે દુનિયા વસુંધરા સોસાયટી બની છે તે દુનિયા અમને તકલીફ છે. આ કે પાડવાની નોટિસ આવે છે દર ફેરે, બે ત્રણ મહિને બે ત્રણ મહિને આવે છે. અને આનો હું વેરો બિલે ભરું છું, લાઇટ બિલે ભરું છું. મારે સરકારની એવી અપીલ છે કે આનું જંત્રી પ્રમાણે મારું એ મકાન કાયદેસર કરી નાખે. જંત્રી જે થાય એ હું દેવા તૈયાર છું બધે. અને અહીંયા અમારો કોઈ જાતનું પાણી આવતું નથી અને આ બધું દબાણ કરે છે તો એ ન કરે છે. આપણી સરકારની એવી અપીલ છે.
નોટિસમાં એવો ઉલ્લેખ છે કે તમારું વોકળા ઉપર દબાણ ખૂબ છે એટલે તમારી નોટિસ, તમને નોટિસ પાઠવવામાં આવી છે અને વરસાદની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને શું કહેવું?
તો અમારે સાહેબ એવું કંઈ પાણી અહીંયા આવતું નથી અને અમને એવું ન આપે તો વધારે સારું.